Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર. અને અત્યારના વાગી ગયા છે નવ અને આપણે આવી ગયા છે ત્રિકોણબાગ. અને આજે તો ભાઈબંધ ભેગું ફરવા જવાનું છે. તો ગાઈસ, આપણે જવાનું છે ISKCON temple. અઢાર નંબરની બસમાં જવાનું છે. અઢાર નંબરની આ બસ આવી ગઈ, તો આપણે અઢાર નંબરની બસમાં બેસી જઈએ. તો બન્યા રહેજો આ vlogમાં ત્યાર સુધી. મહાદેવ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Guys, આપણે ISKCON temple આવી ગયા છીએ અને વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. ગાઈસ, આપણે અહીંથી એન્ટ્રી લેવાની છે. ગાઈસ, આપણે ISKCON મંદિર બહારનો વિડીયો બનાવ્યો, અંદર તો વિડીયો બનાવવાની મનાઈ હતી એટલે આપણે બનાવ્યો નથી, તો આપણે બહારનો બનાવ્યો છે. અને અત્યારે નક્કી કરી કઈ બાજુ જવાનું છે. તો ત્યાર સુધી મહાદેવ.
ગાઈસ, આપણે ISKCON ટેમ્પલથી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે નાસ્તો કરવા કરવા આપણે ત્રિકોણ બાગે જઈએ. ત્રિકોણ બાગથી લીમડા ચોક, લીમડા ચોકની બાજુમાં અમારી કોલેજ છે. કોલેજની બાજુમાં અમારી ખાઉ ગલી, આપણે ખાઉ ગલીમાં નાસ્તો કરવા જવાનો છે. તો નાસ્તો શું કરી તો એ તો અહીંયા જઈને પછી ખબર પડશે. ગાઈસ, આપણે ખાઉ ગલી પાસે નાસ્તો કરવા આવી ગયા. નાસ્તામાં ઘૂઘરા પ્લેટ મગાવી છે.
ગાઈસ, ઘૂઘરા એક નંબર આ ભાઈ બનાવે છે.
નાસ્તો કરી લઈ, પછી તમને મળું. ત્યાર સુધી મહાદેવ. ગાઈસ, આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે ત્રિકોણ બાગે જવાનું. ત્રિકોણ બાગથી ડાયરેક્ટ ઘરે જવાનું છે. ત્રિકોણ બાગે આપણી બસ આવતી હશે, પિસ્તાલીસ નંબર, પિસ્તાલીસ છેતાલીસ હશે, એમાં બેસવાનું, ઘરે જવાનું છે. ગાઈસ, આપણે છે ને ઘરે આવી ગયા છીએ અને આજે છે ને બહુ થકાઈ ગયું છે અને જમવાનું પણ બને છે, તો જમીન આપણે છે ને ઘડીક વાર સૂઈ જઈએ અને ચાર વાગે છે ને આપણે કોમ્પ્યુટર ક્લાસીસે જવાનું છે. તો ત્યાર સુધી જય દ્વારકાધીશ. ગાઈસ, આપણે કોમ્પ્યુટર એક ક્લાસીસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ ને કોમ્પ્યુટર ક્લાસીસે જઈ. અને આજે તો લેટ થઈ ગયું છે. ચાર વાગ્યાનો ટાઈમ છે કોમ્પ્યુટર ક્લાસ સ્ટાર્ટ થવાનો અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર. આજ બહુ લેટ થઈ ગયું. લેટ એટલે થયું કે રિક્ષા નથી મળતી એટલે. તો ફટાફટ ક્લાસીસે જઈ, નકર સર ખીજા હે. મળીએ તમને કોમ્પ્યુટર ક્લાસમાં. ત્યાં સુધી મહાદેવ.
ગાઈસ, આ છે અમ્પાયર કોમ્પ્યુટર ક્લાસીસ. સરે આપણને કલર ચેન્જ કરવાનો પ્રોજેક્ટ આપ્યો છે અને આપણે કારનો કલર ચેન્જ કર્યો છે. ગાઈસ, આ છે second project, black and white. આ પ્રોજેક્ટ કેવા બનાવ્યા છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
ગાઈસ, આપણે છે ને ક્લાસીસેથી એને ઘરે આવી ગયા છીએ અને આપણા ભાઈ વિવેકભાઈ શું કરે છે પૂછી જોઈ. ઓય વિવેકભાઈ, શું કરો તમે?
લેસન.
લેસન કરો?
હા.
કયા વિષયનું?
ગણિત.
ગણિતનું લેસન કરે છે વિવેકભાઈ. કેટલામાં ભણો તમે?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે છે, છઠ્ઠું ભણે છે ગાઈસ.
મોટું થઈને શું બનવાનું?
રાજકોટનો પોલીસ બનીશ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
વાહ વાહ, પોલીસ બનશે ગાઈસ. હારું હાલ ભાઈ, દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ગાઈસ, આપણે ઘરે દીવાબત્તી કરી નાખ્યા છે. ગાઈસ, આપણે રામાપીરની આરતી કરવા જઈએ. આપણા ભાઈ મળી ગયા છે. કેમ ભાઈ, હારું ને?
હારું હારું.
તને ભાઈ?
હારું બહુ.
દ્વારકાધીશ ભાઈ.
દ્વારકાધીશ.
આવ આવ
બ્લોગર.
ભાઈ, આવું કરે, ઢોલકા વગાડે. ઓ ભાઈ, વગાડતો ભાઈ, તને હાડું આવડે? આવ ભાઈ.
આવું કરન.
શું કરે ભાઈ?
ધૂપ ફરગાવી ભાઈ.
ધૂપ હરગાવે. આ ગાઈસ, બધી પબ્લિક છે.
ધાર્મિક એમ નો કરતો. છત ઉપરથી પડ્યો ને એટલે મગજ ઊંધો થઈ ગયો. સાચી વાત. ત્યાં મોટી મોટી સાચી વાત.
આ આપણો ભાઈ આવ્યો. આવ આવ ભાઈ, રામ રામ ભાઈ, દ્વારકાધીશ. કેમ હારું? હારું હારું ભાઈ. ગાઈસ, આપણે રામાપીરના મંદિરે આવી ગયા છીએ. આરતી કરવાની છે. દીવા તો થાય છે. આ હે વેલનાથ રામાપીરનું મંદિર. અને આપણા એવા વિવેકભાઈ પણ મળી ગયા. સારું ભાઈ, દ્વારકાધીશ. શું ખાસ તું? ચેવડો ખાઈ. જય રામાપીર ભાઈ. આપણા બાબુભાઈ પણ મળી ગયા હે. કેમ સારું ભાઈ?
હારું હારું.
શું હાલે બાકી?
બા એટલા રાખે.
એલા રાખે અમને.
હવ, જય રામાપીર.
જય રામાપીર ભાઈ. તો ગાઈસ, આપણે ધૂપ ને એવું બધું તૈયાર કરી અને આરતી કરી.
ઉતરે મારા અલખ ધણીની આરતી, આરતી જગમાં હો જય જયકાર. પીર રામદેની આરતી, પીર રામદેની આરતી, પીર રામદેની આરતી. પશ્ચિમ ધરામાં ધરામાં અજમલ ઘરે અવતાર લિયો રામા, અજમલ ઘરે અવતાર લિયો.
ગાઈસ, આપણે રામાપીરની આરતી કરી નાખી છે અને સાફ સફાઈ બધું કરી નાખ્યું છે અને હવે જાહી ઘરે.
ગાઈસ, આપણે આવી ગયા ઘરે. જો તમને આ vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આના પછી નવા vlogમાં, ત્યાર સુધી બાય.